સ્વાસ્થ્ય માટે ઘણા ફળો લાભદાયી છે, એમાં પણ સંતરાને સુપર ફૂડ કહેવામાં આવે છે. સંતરાનું સેવન શરીર માટે અત્યંત લાભદાયી છે. તો આ વિડીયોમાં અમે તમને સંતરાના કેટલાક ફાયદા વિશે જણાવીશું, જે જાણીને તમે પણ સંતરા ખાતા થઈ જશો. સંતરામાં ભરપૂર વિટામિન હોય છે, જેના સેવનથી શરદી, ઉધરસ, તાવ અને વાયરલ જેવું ઇન્ફેક્શન થતું નથી. સાથે જ સંતરા ખાવાથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. સંતરા ખાવાથી ત્વચામાં ગ્લો આવે છે, જેનાથી ચહેરા પર કરચલી નથી પડતી અને સાથે જ વધતી ઉંમર પણ દેખાતી નથી. તમે લાંબા સમય સુધી જવાન દેખાશો. મોટાભાગના લોકો હૃદયની બીમારીથી પીડાતા હોય છે, એવા સમયે સંતરાનું સેવન લાભદાયી છે. સંતરા ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, જેને કારણે હૃદય પર જોર નથી પડતું. જે લોકોને સંધિવાની બીમારી હોય છે તેના માટે સંતરા ફાયદાકારક છે. સંતરાના સેવનથી યુરિક એસિડ ઓછું થાય છે અને સંધિવાના દર્દમાં રાહત મળે છે.